ચાલો મિત્રો, આજે આપણે હાર્મોનિયમ ઉપર ગાવાની હરીફાઈ રાખવી છે, બરોબર? કોણ કેવું ગાય છે, કોણ કેવા સૂરમાં ગાય છે, એને તમારે કોમેન્ટ કરવાની છે ભાઈ, કે અહીં સરસ ગાયું કે કોણે સરસ ગાયું, એનો જવાબ નિર્ણય તમારે આપવાનો છે મિત્રો. તો હાલો આપણે હાર્મોનિયમની ગાવાની હરીફાઈ શરૂ કરીએ. શબ્દાનુસારણમાં સરસ્વતી મતિ આપજો મોરી માં. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતિ આપજો મોરી માં. અરે ભૂલ્યા ને અક્ષર બતાવજો, મારી ગુણ લાગાવા દિન રાત. એ ગુરુ તારો પાર ન પાયો, એ ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રામ, એ ન પાયો. પૃથ્વીના એ માલિક તમે રે, તારો તો એ અમે તરીએ. પૃથ્વીના એ માલિક તમે રે, તારો તો એ અમે તરીએ, વાલા તરીએ રે. એ જી રે સંતો, એ જીવ ગૌરીના એ પુત્ર એવા ગણેશને એ જી સમરીએ, વાલા સમરીએ રે. સમરી લ્યો શારદા માત, એ સમરું તો શારદા માત, એ વારી જા એ વારું રે. એ પૃથ્વીના એ માલિક તમે રે, તારો તો એ અમે તરીએ, વાલા તરીએ, અમે તરીએ રે.
હે સતગુરુ તમે મારા તારણહાર, હે હરિ ગુરુ તમે મારા તારણહાર, યાદ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી જી. એવા ઊંચા ડુંગર ને વચમાં વન ઘણા ગુરુજી જી. આડી કાંટા કેરી વાડ, આડી એમાં કાંટા કેરી વાડ, આજ મારે રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી જી.
વન રાતે વનમાં મીઢોળ જાજા, વન રાતે વનમાં મીઢોળ જાજા, મીઢોળ પરણે ને ઝાડ બાળ કુંવારા, આવા મીઢોળ પરણે ને ઝાડ બાળ કુંવારા. હું તમને પૂછું મારા વીરા રે લાડકડા, હું તમને પૂછું મારા વીરા રે લાડકડા, અવળા તે લાડ તમને કોણે લડાવ્યા? આવા અવળા તે લાડ તમને કોણે લડાવ્યા? દાદાએ લડાવ્યા ને માતાએ લડાવ્યા, દાદાએ લડાવ્યા, મને મારી માતાએ લડાવ્યા, આવા અવળા તે લાડ મને એણે લડાવ્યા. વન રાતે વનમાં મીઢોળ જાજા, મીઢોળ પરણે ને ઝાડ બાળ કુંવારા, આવા મીઢોળ પરણે ને ઝાડ બાળ કુંવારા.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, મારા આવે છે. હેજી એના સવારીના સુર સાંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે.
આ તો ભજન સંભળાવ્યું, એક લોકગીત સાંભળવાનું છે કા લગ્ન ગીત સંભળાવ?
હાલો, લગ્ન ગીત ગાય.
બરોબર, લગ્ન ગીત ગાય.
હાલો. બાગ મેરાણું ના ઝાડ, હે જે રાણું ના ઝાડ જો, આવી રાણું હે પાકે ને જાંબુડો લળી લળી જાય. આવી રાણું રે હે પાકે ને જાંબુડો લળી લળી જાય. લાડી વોવ પાણી જાય, હે જ પાણી જાય જો. આવા પાછળ રે હે લાડી લાવર રાજા ઘોડા પાવા જાય. આવા પાછળ રે હે લાડી લાવર રાજા ઘોડા પાવા જાય.
આવા રૂડા મંગલ ગીત ગવડાવો, એવર ઘોડિયાને સોકલીએથી વધાવો. યાદ મારો વીરો રે પરણે રે માર હાથીડે, આજ મારો વીરો રે પરણે રે માર હાથીડે રે. એ હાથીની અંબાડી શણગારો, એ ગળે રૂડી ગુગર માળા પહેરાવો. યાદ માર વીરો રે પરણે રે માર હાથીડે, આજ મારો વીરો રે પરણે રે માર હાથીડે રે.
આજ મારી મેના રે હે બોલે રે ગાઢને કાગ રે. આજ મારી મેના રે એ બોલે રે ગાડને કાંગ રે, એ દેવના જૂટા રે દિલાસા, કાયાના કુડા રે દિલાસા, આજ મારી મેના રે બોલે રે ગાડને કાંગ રે, કાંગ રે રે.
મોટો માંડવડો રોપાવો ઝીણી સાજલીએ રે સજાવો માણારાજ. મોટો માંડવડો રોપાવો ઝીણી સાજલીએ રે સજાવો માણારા.
તો હાલો મિત્રો, જો આવી રીતની અમારે હાર્મોનિયમ ઉપર ગાવાની હરીફાઈ હતી. તમને કેમ લાગ્યું? કોઈ કેવું ગાયું, કોઈ કેવું લોકગીત ગાયું? તમને ભજનમાં મજા આવી, લગ્ન ગીતમાં મજા આવી કે લોકગીતમાં મજા આવી? જેમાં તમને મજા આવી હોય એને તમે કોમેન્ટ કરજો. કારણ કે રીનાએ સારું ગાયું હોય તો રીનાના નામ ઉપર કોમેન્ટ કરજો. અમારે માનસીબેને જો સારું ગાયું હોય તો માનસીબેનના નામ ઉપર કોમેન્ટ કરજો. અમારે રવિભાઈ ઉર્ફે કાનાભાઈ, જો કાનાભાઈ સારું ગાયું હોય તો એના નામ ઉપર કોમેન્ટ કરજો.
કાનાભાઈ,
મિત્રો, આનો નિર્ણય તમારે આપવાનો છે મિત્રો. તો આજનો અમારો આ રીતનો વિડીયો હતો મિત્રો.
અમારો વિડીયો તમને ગમ્યો હોય
તો લાઈક કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
ભૂલતા નહીં.